મહત્વપૂર્ણ સમાચાર લોક સાહિત્યકાર દેવાયત ખવડને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં દેવાયત ખવડની મુશ્કેલી જે છે તે ફરી એકવાર વધારે થઈ છે. લોક સાહિત્યકાર દેવાયત ખવડના જામીન રદ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. 30 દિવસમાં સરેન્ડર કરવા માટેના આદેશ આપી દેવામાં આવ્યા છે. સાથે જ લોક સાહિત્યકાર દેવાયત ખવડની મુશ્કેલીમાં ફરી એકવાર મોટો વધારો થતો જોવા મળી રહ્યો છે. Devayat Khavad ના જામીન રદ કરવામાં આવ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો અમદાવાદ ગ્રામ્ય કોર્ટનો દેવાયત ખવડને સરેન્ડર કરવા માટેનો આદેશ અપાઈ ગયો છે. 30 દિવસમાં ચાંગોદર પોલીસ મથકમાં દેવાયત ખવડે સરેન્ડર કરવાનું રહેશે. તો સાથે જ ફરિયાદી ધ્રુવરાજ ચૌહાણ દ્વારા જામીન અરજી રદ કરવા માટેની એક અરજી કરવામાં આવી હતી. દેવાયત ખવડ દ્વારા જામીન અરજીને એ શરતો ભંગ કરવામાં આવ્યો હોવાની વાતમાં એ અરજીનો ઉલ્લેખ કરવામાં આવ્યો. સાક્ષીઓને ડરાવવા ધમકાવતા હોવાની જામીન અરજી રદ કરવાની માંગ હતી. તો સાથે જ દેવાયત ખવડની મુશ્કેલીમાં સતત ને સતત જે છે તે વધારો થઈ રહ્યો છે. કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, ઘણા લાંબા સમયથી અને ખૂબ ચર્ચિત દેવાયત ખવડ કેસ કે જે 8 મહિના જેવો સમય થઈ ગયો, સનાથલની બબાલ, એ બાદ તાલાળામાં બબાલ, અને હવે દેવાયત ખવડના ભલે જામીન મંજૂર ત્યારે થઈ ગયા હતા, પરંતુ એક મહિનાની અંદર દેવાયત ખવડને હાજર થવા માટેનું ફરમાન જે છે તે જોવા મળી રહ્યું છે. શું વિગત મળી રહી છે?
જે બિલકુલ ભાવિક, વાત કરવામાં આવે તો લોક સાહિત્યકાર દેવાયત ખવાડ એ હંમેશા ચર્ચાઓમાં રહેતા હોય છે અને જ્યારથી એ સનાથલના ડાયરાની અંદર એ ટાઈમે ન પહોંચવાની બાબતને લઈ જે બબાલ થઈ હતી, બબાલમાં અનેક એવા સામસામે આરોપો લગાડવામાં આવ્યા હતા. બીજી બાજુ એ સનાથલમાં જે ડાયરો હતો એ ડાયરામાં ટાઈમે ન પહોંચતા દેવાયત ખવાડની ગાડી એ નદીમાં નાખી દીધી હોવાની પણ વાત એ સામે આવી હતી. પછી જ પોલીસે સ્પષ્ટતા કરી હતી કે પોલીસે એ કાળા કલરની સ્કોર્પિયો કાર છે તેમને શોધી કાઢી હતી. બંને તરફે સામસામે ફરિયાદો પણ થઈ હતી અને ત્યારબાદ એ સનાથલનો બદલો લેવા માટે એ ગીર સોમનાથનું જંગલ નક્કી કરવામાં આવ્યું અને ગીર જે તાલાળા જે ગીરનું જંગલ આવે છે, આ જંગલના ઘોર જંગલની વચ્ચોવચ્ચ રેકી કરી અને દેવાયત ખવાડ સહિતના તેમના સાગરીતોએ એ સનાથલના ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર એ હિચકારી હુમલો કર્યો હતો. તેમની કાર તોડી નાખવામાં આવી હતી. તેમણે પહેરેલું સોનાની પણ લૂંટ કરી હોવાના અનેક આક્ષેપો એ ધ્રુવરાજસિંહ ચૌહાણે પોતે લગાવી ચૂક્યા છે અને સાથે જ આ તમામ વસ્તુઓ એ પોલીસ ચોપડે એ ગુના તરીકે નોંધી પણ દેવામાં આવી છે. ત્યારબાદ એ ગીર સોમનાથની અંદર એ દેવાયત ખવાડને શોધવા માટે પોલીસ એ અલગ અલગ જગ્યાએ સર્ચ ઓપરેશન કરે છે, પણ અંતે દેવાયત ખવાડ એ પોતાના વિસ્તાર એટલે કે સુરેન્દ્રનગર પાસેનું ગામ એ દુધઈ પાસેના તેમના ફાર્મ હાઉસમાંથી મળી આવે છે અને ત્યાંથી તેમની પોલીસ અટકાયત કરે છે. તેમને ગીર સોમનાથ લઈ જવામાં આવે છે અને સાથે જ તેમના અમુક શરતોની સાથે એ જામીન પણ આપી દેવામાં આવે છે. જામીન આપતાની સાથે પણ અનેક વિવાદો થયા હતા કે આટલી ઝડપી દેવાયત ખવાડને જામીન મળી જાય તો પછી ન્યાયપાલિકા ઉપર પણ સવાલો ઉઠે, એટલે ફરીથી ક્યાંક ને ક્યાંક એ દેવાયત ખવાડના જામીન રદ કરવામાં આવ્યા હતા અને ફરીથી દેવાયત ખવાડને એ કોર્ટ સમક્ષ રજૂ કર્યા ત્યારે રિમાન્ડ પણ મંજૂર થયા હતા. ત્યારબાદ તેમને જુનાગઢ જેલ હવાલે કરવામાં આવ્યા હતા અને જુનાગઢ જેલમાં ગયા બાદ તેમને ફરીથી જે જામીન અરજી મૂકી તેમાં અમુક શરતોની સાથે તેમને જામીન આપવામાં આવ્યા હતા. તેમાં શરત મૂકવામાં આવી હતી કે અમદાવાદની જિલ્લાની સરહદી વિસ્તારોની અંદર તેમને પ્રવેશ બંધી રહેશે અને ભૂતકાળમાં પણ તેમને સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પ્રવેશ બંધી છે. ત્યારે તેઓ હવે થોડા લાંબા સમય થયા એ રાજકોટની અંદર રહેતા હતા અને ત્યારબાદ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે તેમને 30 દિવસની અંદર ચાંગોદર પોલીસ સ્ટેશનની અંદર એ જે સનાથલવાલી ઘટનાની ફરિયાદ ચાંગોદર પોલીસ સ્ટેશનમાં થઈ હતી ત્યાં તેઓને સરેન્ડર કરવાનું છે. સાથે જ દેવાયત ખવાડને એ 30 દિવસની અંદર અમદાવાદ એ ગ્રામ્ય કોર્ટ છે તેની અંદર પણ સરેન્ડર કરવાનું છે. એટલે કે હવે કોર્ટ દ્વારા તેમને હુકમ આપી દેવામાં આવ્યો છે. એટલે જે રીતના ધ્રુવરાજસિંહ ચૌહાણ કે જેઓ દ્વારા એ જામીન અરજી રદ કરવા માટેની જે અરજી કરી હતી એ અરજીના ભાગરૂપે હવે ક્યાંક ને ક્યાંક દેવાયત ખવાડની ફરીથી મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે. જે રીતના આની પહેલા એ ખૂબ ચર્ચિત કેસ પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં સજા માફીથી બહાર રહેલા અનિરુદ્ધસિંહ રીબડાને પણ એ ગુજરાત હાઈકોર્ટે 30 દિવસનો સમય આપ્યો હતો સરેન્ડર થવાનો. ત્યારબાદ તેમને પણ એ જુનાગઢ જેલ ખાતે અત્યારે સરેન્ડર કરીને છે. તેઓએ ગોંડલની અંદર સરેન્ડર કર્યું હતું. એ જ રીતના જે ભૂતકાળની અંદર ફરિયાદ દેવાયત ખવાડ ઉપર ચાંગોદર પોલીસ સ્ટેશનમાં થઈ હતી તેમને પણ હવે એ કોર્ટ દ્વારા એ 30 દિવસની અંદર સરેન્ડર કરવાનું કહ્યું છે. હવે જોવાનું એ છે આ કેસની અંદર શું નવો વળાંક આવે છે. બંને તરફે એક બાજુ એક એ વળાંકો આવતા રહ્યા છે. અંતે હવે કોર્ટે ફરીથી ક્યાંક ને ક્યાંક દેવાયત ખવાડની મુશ્કેલી વધે તે રીતનો નિર્દેશ કર્યો છે અને દેવાયત ખવાડ હવે 30 દિવસની અંદર એ ચાંગોદર પોલીસ મથકે અથવા તો અમદાવાદ ગ્રામ્ય કોર્ટે સરેન્ડર કરે છે કે કેમ અને આ કેસની અંદર હવે બીજો નવો શું ખુલાસો થાય છે એ ભાવિક જોવાનું રહેશે.
જી જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડા બદલ અને માહિતી બદલ. તો જે રીતે લોક સાહિત્યકાર દેવાયત ખવડ ઘણા લાંબા સમયથી ચર્ચામાં હતા, જો કે એ તાલાળાની બબાલ બાદ એમના જામીન મંજૂર થઈ ગયા હતા, કોર્ટે એમના જામીન મંજૂર કરી દીધા હતા, પરંતુ જે ફરિયાદી ધ્રુવરાજસિંહ છે એમના દ્વારા અરજી કરવામાં આવી હતી અને ગંભીર આરોપો લગાવવામાં આવ્યા હતા. તે બાદ એમને ફરમાન આવ્યું છે કે જામીન અરજી રદ થઈ ગઈ છે અને રદ થતાની સાથે જ એક મહિનામાં જે રીતે અનિરુદ્ધસિંહ જાડેજાને જે રીતે હાજર થવા માટે કોર્ટે કહ્યું હતું એવી જ રીતે દેવાયત ખવડને પણ એ હાજર થવા માટે કોર્ટે ફરમાન એ આપી દીધું છે. ત્યારે હવે આવનારા સમયમાં ખબર પડશે કે દેવાયત ખવડના એ કેસમાં શું નવા જૂની થાય છે.